નમસ્કાર મિત્રો, ખેડૂત ખબર યુટ્યુબ ચેનલની અંદર બધા જ મિત્રોનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચારોની વાત કરીએ તો ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા ઉપર નેવું હજાર રૂપિયાની સહાય, ખેડૂતોને તારની વાડ બનાવવા માટેની સહાય, આજે એમપી છત્તીસગઢમાં શપથ ગ્રહણ સમારોહ, તલાટી કમ મંત્રીની પરીક્ષામાં મોટા ફેરફારો થયા, આકાશી ગોળાઓ વર્ષ થશે કે નહીં તેને લઈ વિજ્ઞાન ચિંતામાં, પેટ્રોલ ડીઝલના ભાવમાં થઈ શકે છે મોટો ઘટાડો, ધોરણ દસના વિદ્યાર્થીઓ માટે સારા સમાચાર, બે ડેપ્યુટી સીએમ અને સ્પીકરનું નામ પણ આજે જાહેર થશે, મહિલાઓને દર મહિને મળશે પાંચસો તેવું મુખ્યમંત્રી દ્વારા જણાવવામાં આવ્યું છે. હવામાન વિભાગની મોટી આગાહીથી સાવધાન, ગાંધીનગરમાં ટેકાના ભાવ નક્કી કરવા સમિતિની મોટી બેઠક, અમદાવાદના લોકો માટે સારા સમાચાર આવ્યા. આ તમામ સમાચાર મિત્રો આજે આપણે આ વિડીયોમાં મેળવીશું, પરંતુ જે લોકો મારી ચેનલ પર નવા છે તેમને ખાસ કે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લે અને વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક પણ કરી દે. તો ચાલો મિત્રો વિડીયો શરૂ કરીએ. આજના પ્રથમ સમાચારની મિત્રો વાત કરીએ તો ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા ઉપર નેવું હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. વાત કરીશું તો ખેડૂતોને એ જીઆર પચાસ ટ્રેક્ટર સહાય યોજના અંતર્ગત ચાલુ વર્ષે બે હજાર ત્રેવીસ ચોવીસમાં રાજ્યના તમામ જિલ્લાઓમાં બીજા તબક્કાની અરજીઓ સ્વીકારવા માટે એક બાર બે હજાર ત્રેવીસથી એકત્રીસ બાર બે હજાર ત્રેવીસ સુધી આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં જણાવવામાં આવ્યું છે. તમામ ખેડૂતો માટે ટ્રેક્ટર ચાલીસ પીટીઓ હોર્સ પાવર સુધીના ખર્ચના પચીસ ટકા અથવા પિસ્તાલીસ હજારની મર્યાદામાંથી બેમાંથી જે ઓછું હોય તે તેમજ તમામ ખેડૂતો માટે ટ્રેક્ટર ચાલીસ પીટીઓ હોર્સ પાવરથી વધુ અને સાઠ પીટીઓ હોર્સ પાવર સુધી ખર્ચના પચીસ ટકા અથવા સાઠ હજારની મર્યાદામાંથી બેમાંથી જે ઓછું હોય તે હેતુ માટે તૈયાર કરેલ એમ્પ્લોયમેન્ટના સમાવિષ્ટ ઉત્પાદનના એમ્પેનલ થયેલ ટ્રેક્ટર મોડલ તેમજ અધિકૃત વિક્રેતા પાસેથી લાભાર્થી ખેડૂતોએ ખરીદી કરવાની રહેશે. મિત્રો, તો આ ખેડૂતો માટે ટ્રેક્ટર ખરીદવા ઉપર નેવું હજાર સુધીની સહાય આપવામાં આવે છે. ત્યારબાદના મિત્રો સમાચારની વાત કરીએ તો ખેડૂતોને તારની વાડ બનાવવા માટેની સહાય, પાક રક્ષણ હેતુ ખેતરની ફરતે તાર ફેન્સિંગ બનાવવાની યોજના અમલમાં છે. ખેડૂત પોર્ટલ ખેડૂતોએ જૂથમાં ઓછામાં ઓછા બે હેક્ટર વિસ્તાર માટે નવી તારની વાડ બનાવવા માટે તેમજ રનિંગ મીટર દીઠ રૂપિયા બસો અથવા ખરેખર થનાર ખર્ચના પચાસ ટકા કે બેમાંથી જે ઓછું હોય તે મુજબ સહાય મળવા પાત્ર છે. મિત્રો, ત્યારબાદના સમાચારની વાત કરીએ તો આજે એમપી છત્તીસગઢમાં શપથ ગ્રહણ સમારોહ, પીએમ મોદી શપથ ગ્રહણ સમારોહમાં આપશે હાજરી. સવારે સાડા અગિયાર કલાકે મધ્યપ્રદેશ પહોંચશે પીએમ મોદી તેમજ સાંજે ચાર વાગે છત્તીસગઢ પહોંચશે પીએમ નરેન્દ્ર મોદી. તો આજે શપથ ગ્રહણ સમારોહ યોજાવાનો છે એમપીમાં.
ત્યારબાદના સમાચારની વાત કરીએ તો તલાટી કમ મંત્રીની પરીક્ષામાં મોટા ફેરફારો થયા. પંચાયત વિભાગ દ્વારા તલાટી કમ મંત્રી માટે શૈક્ષણિક લાયકાતમાં મોટા ફેરફારો કરવામાં આવ્યા છે. હવેથી સ્નાતક થયેલા ઉમેદવારો જ તલાટી કમ મંત્રી બની શકશે. તેમજ જીપીએસએસબીએ તલાટી કમ મંત્રીની પરીક્ષાને લઈ કર્યો મોટો ફેરફાર અને તલાટી બનવા હવે ગ્રેજ્યુએશન જરૂરી છે. તેમજ બાર પાસને બદલે સ્નાતક કક્ષાએ પરીક્ષા લેવામાં આવશે. મિત્રો, ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો આકાશી ગોળાઓનો વરસાદ થશે તેને લઈ વૈજ્ઞાનિકો ચિંતામાં. સમગ્ર માહિતીની વાત કરીએ તો સૂર્યમાં જોવા મળેલા વિરાટ કોરોનલ હોલે વૈજ્ઞાનિકોએ વિચારતા કરી દીધા છે. નાસાએ સૂર્યની સપાટી પર સર્જાયેલા વિશાળ કોરોનલ હોલની તસવીર શેર કરી છે. સૂર્યમાં દેખાતું આ કોરોનલ એટલું વિશાળ છે કે તેમાં સાઠ પૃથ્વી સમાઈ જાય, જેની લંબાઈ આઠ લાખ કિલોમીટર છે. વિશ્વના વૈજ્ઞાનિકોને ચિંતા છે કે આ હોલમાંથી સૌર તોફાનો ઉઠશે અને તેની અસર સમગ્ર બ્રહ્માંડને થઈ શકે છે, જેમાં પૃથ્વી પણ બાકાત રહી શકશે નહીં. મિત્રો, ત્યારબાદના સમાચારની વાત કરીએ તો પેટ્રોલ ડીઝલના ભાવમાં થઈ શકે છે મોટો ઘટાડો. વૈશ્વિક ક્રૂડ ઓઇલના ભાવમાં ઘટાડો નોંધાયો છે, જેથી બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણી પહેલાં આ ભાવ ઘટાડાનો ફાયદો ગ્રાહક સુધી કેવી રીતે પહોંચાડવો તે માટે સરકારે ચર્ચા કરવાનું શરૂ કર્યું છે. ઓઇલ કંપનીઓએ બે હજાર બાવીસમાં પેટ્રોલમાં રૂપિયા સત્તર અને ડીઝલ પર પાંત્રીસ પ્રતિ લીટરનો લોસ થયો હતો, જેની સામે હવે પેટ્રોલ પર રૂપિયા આઠથી દસ અને ડીઝલ પર રૂપિયા ત્રણથી ચાર પ્રતિ લીટરનો નફો થઈ રહ્યો છે, જેથી દેશની જનતાને આનો લાભ જલ્દી મળી શકે છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ધોરણ દસના વિદ્યાર્થીઓ માટે સારા સમાચાર. ધોરણ દસના વિદ્યાર્થીઓની માર્ચ બે હજાર ચોવીસની મુખ્ય જાહેર બોર્ડ પરીક્ષાની ફોર્મ ભરવાની છેલ્લી તારીખ ગઈકાલે અગિયાર ડિસેમ્બર હતી. જોકે ગુજરાત શિક્ષણ બોર્ડ વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય લેતા પહેલા ફોર્મ ભરવાની મુદત લંબાવી અને છેલ્લી તારીખ બે જાન્યુઆરી બે હજાર ચોવીસ કરી છે. હવે વિદ્યાર્થીઓ ત્રણ તબક્કામાં લેટ ફી સાથે ફોર્મ ભરી શકશે. દિવ્યાંગોને લેટ ફીમાંથી મુક્તિ આપવામાં આવેલ છે. મિત્રો, ત્યારબાદના સમાચારની વાત કરીએ તો બે ડેપ્યુટી સીએમ અને સ્પીકરનું નામ જાહેર. રાજસ્થાનમાં બે ડેપ્યુટી સીએમની જાહેરાત કરાઈ છે. દિયા કુમારી અને પ્રેમચંદ બૈરવા રાજસ્થાનના ડેપ્યુટી સીએમ બનશે. વાસુદેવ દેવનાની રાજસ્થાન વિધાનસભાના સ્પીકર બનશે. નિરીક્ષક રાજનાથસિંહે જણાવ્યું કે વસુંધરા રાજેએ દ્વારા મુખ્યમંત્રી તરીકે ભજનલાલ શર્માના નામનો પ્રસ્તાવ રાખ્યો હતો. સૌ ધારાસભ્યોએ તેમના નામ પર સહમતિ પણ દર્શાવી હતી. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો મહિલાઓને દર મહિને મળશે પાંચસો રૂપિયા.
મણિપુરના સીએમ એન બિરેન સિંહે મોટી જાહેરાત કરી છે. તે મુજબ ચાલીસ વર્ષ અને તેથી વધુ ઉંમરની મહિલાઓને પાંચસો રૂપિયા આપવામાં આવશે. રાજ્ય સરકારે ઘણી યોજનાઓ શરૂ કરી છે, પરંતુ મહિલા વર્ગના એક વર્ગને મુખ્યત્વે ચાલીસ વર્ષથી સાઠ વર્ષ સુધીની મહિલાઓ માટે ખાસ કોઈ યોજનાઓ નથી. એક મહિલાને દર વર્ષે ઓછામાં ઓછા છ હજાર રૂપિયા મળવા જોઈએ, જેથી તે તેના પરિવારનું પાલન કરવામાં મદદ કરી શકે છે. તો મણિપુરના સીએમએ આ એક મોટી જાહેરાત કરી છે. ત્યારબાદ હવામાન વિભાગને લઈ મોટી આગાહી. અરબ સાગરમાં સર્ક્યુલેશન સક્રિય, ગુજરાતમાં પાંચ દિવસ વાતાવરણ સૂકું રહેશે. ચોવીસ કલાક સુધી રહેશે ઠંડીનો ચમકારો. અડતાલીસ કલાક બાદ બેથી ત્રણ ડિગ્રી તાપમાન વધવાની શક્યતા. સૌથી ઓછું તાપમાન નલિયામાં દસ ડિગ્રી નોંધાયું અને અમદાવાદમાં સોળ ડિગ્રી તેમજ ગાંધીનગરમાં ચૌદ ડિગ્રી નોંધાયું હતું. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ગાંધીનગરમાં ટેકાના ભાવ નક્કી કરવા સમિતિની બેઠક યોજાઈ. બેઠકમાં ખેડૂત પ્રતિનિધિ, કૃષિ વૈજ્ઞાનિક સહિતના સભ્યો હાજર. એમએસપી કમિટીના સભ્ય દિલીપ સંઘાણીનું બેઠક મુદ્દે મોટું નિવેદન. ખેડૂતોને મળતા ટેકાના ભાવ અંગે બેઠકમાં સમીક્ષા કરવામાં આવી છે તેવું દિલીપ સંઘાણી દ્વારા જણાવવામાં આવ્યું હતું. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો અમદાવાદના લોકો માટે સારા સમાચાર આવ્યા. અયોધ્યામાં રામ મંદિરના નિર્માણનું કાર્ય અંતિમ ચરણમાં છે, જ્યાં એક તરફ આમંત્રણ પત્રિકાઓ લોકોને આપવામાં આવી રહી છે, ત્યાં બીજી તરફ અયોધ્યા એરપોર્ટ પર પણ તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. આગામી પચીસ ડિસેમ્બરના રોજ અયોધ્યાના નિર્માણાધીન એરપોર્ટનું લોકાર્પણ કરવામાં આવશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે અયોધ્યા એરપોર્ટનું ઉદ્ઘાટન કરવામાં આવી શકે છે. આ સાથે જ અમદાવાદીઓ માટે રામ મંદિરના દર્શન કરવા માટે સારા સમાચાર આવ્યા છે, જેમાં અયોધ્યાથી અમદાવાદની નોનસ્ટોપ ફ્લાઇટ શરૂ કરવામાં આવી રહી છે, જેમાં જેમાં અગિયાર જાન્યુઆરીથી ફ્લાઇટ શરૂ થશે, જેનું બુકિંગ પણ શરૂ કરી દેવામાં આવ્યું છે. તો મિત્રો, આ હતા આજના મહત્ત્વના અને ઉપયોગી સમાચાર. રોજે રોજના સમાચાર જોવા અને જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો તમને અમારા સમાચાર અને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો. મળીશું નવા વિડીયોમાં નવી અપડેટ સાથે.